હેલો ફ્રેન્ડ્સ, તો આજે અખાત્રીજ છે, તો અખાત્રીજની બધાને ખૂબ ખૂબ શુભકામના. સાથે આજે અખાત્રીજનું મુહૂર્ત અમારી ઘરે જે લોકોએ અમારું ઘર લીધું છે એ લોકો આવ્યા હતા અને વિધિસર વ્યવસ્થિત ભગવાનને અહીંયા પાટલે બેસાડી ગયા. જોવો, સરસ મજાનો જે આરતી પણ છે, પણ માણસો બહુ ઝાઝા હતા ને એટલે હું મને ટાઈમ જ ના રહ્યો વિડીયો ઉતારવાનો કે હું એ લોકોનો વિડીયો ઉતારું. પણ જુઓ તમે, એ લોકો હજી હમણાં જ ગયા છે. કેવા સરસ ભગવાન છે અને કેવા સરસ હરિકૃષ્ણ મહારાજ, અને આરતી કરી, પ્રસાદ ધર્યો અને બહુ સરસ વિધિસર એને અહીંયા ભગવાનને પૃષ્ટાવ્યા છે કે તમે અહીંયા દીવાબત્તીને એકાદ બે દિવસ હજી વાર લાગશે તો કરજો. મેં કીધું કાંઈ વાંધો નહીં. અને મારે પણ ગરમી પણ અસહ્ય છે અને માણસો પણ એટલા હતા ને કે વાત પૂછોમાં. અને મારે પણ મારા ભાઈની ઘરે જવાનું છે, ત્યાં પણ કુંભ પધરાવવાનો છે એટલે. અને એ મારા સગા ભાઈની ઘરે તો હું જઈ ના શકી, કારણ કે મારી ઘરે અહીંયા આ લોકો બધા આવતા હોય અને હું વહી જાઉં તો સારું ના લાગે, એ લોકોને આ પ્રસંગ સાચવવાનો હોય. એટલે મેં મારા સગા ભાઈને તો ના પાડી દીધી કે હું તારે ઘરે તારા કારખાનાનું મુહૂર્ત કરવા નહીં આવું. અને હજી મારે કદાન ઘરે જવાનું છે, ત્યાં તો હવે હું થોડીક વાર પછી જઈશ. પણ આજે બહુ આનંદ થયો કે અખાત્રીજને દિવસે મારી ઘરે હરિકૃષ્ણ મહારાજ આવ્યા અને મને બહુ આનંદ થયો, અતિ આનંદ થયો કે અમારું ઘર, મેં વિચાર્યું હતું કે સારા એવા હરિભગતને અમારું ઘર મળે અથવા તો સારા એવા જે ભક્તિવાન હોય એને અમારું ઘર લે તો મને વિશેષ આનંદ થાય. અને ખરેખર એવું જ થયું કે હું જે ભગવાનનું ભજન કીર્તન કરું છું એનાથી અનંત ગણું આ લોકો ભગવાનની ભક્તિ કરે છે, અખંડ દીવો રાખે છે. તો આનાથી વિશેષ શું હોય કે આપણું આ સરસ મજાનું કેટલા વર્ષ, બાર વર્ષનું સંભારણું જ્યારે મૂકીને જતા હોય ત્યારે આપણને એમ થાય કે આપણે જેને દીધું છે એ પણ બહુ કહું ને કે એકદમ ભક્તિવાન ને ભગવાનની ભક્તિ કરે એવા હોય ને તો આપણને એમ થાય કે નહીં, આપણે જેને દીધું છે એ લોકો પણ ભાગ્યશાળી અને આપણે પણ ભાગ્યશાળી કહેવાય કે ભગવાનની સામે જ આ સરસ મજાનો એને ભગવાનની ભક્તિ કરવાનો પણ મોકો મળશે. અને સારું ચાલો, બહુ અતિશય એટલે અતિશય ગરમી બહુ છે અને મારે પણ બધું કામ બાકી છે. જો એ લોકોએ ગોયણી જમાડીને બધું હતું, પણ એટલા લોકોનું આગતા સ્વાગતા કરીએ અને પાણી ભરી દઈએ, પ્રસાદ દઈએ, એટલે કોઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ના મળ્યો. પણ એટલું તમને બતાવી દીધું કે અહીંયા જો એ લોકોએ સરસ મજાના ભગવાનને ઓલું બેસાડ્યા છે અને એક સાઈડ મારોય સામાન છે, તો એ મારે જવાનું છે, તો મારે પણ આ બધું પેકિંગ કર્યું એટલે જગ્યા એમ હોય ને કે અહીં બધાને ક્યાં બેસાડવા એમ. એટલે જો હજી મારો અડધો પોણો સામાન તો ભરવો બાકી છે, ખાલી કપડાને એવું જ ભરાણું છે. ને અહીંયા જો બધું બહાર કાઢી નાખ્યું, સંચો ને એવું બધું, કે અહીંથી પછી વહી જાય. ને એક ખૂણે એના ભગવાન બેસાડવાના હતા ને એ ખૂણો ખાલી કરી દીધો. મને કહી ગયા હતા કે એક ખૂણો તમે ખાલી રાખજો, મારે ભગવાનને પૃષ્ઠાવાતી. મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે ખૂબ આનંદ આનંદ થયો અને બહુ હરખ થયો. અને સરસ મજાનો જો અહીંયા એ નહીં તો લોકો તોરણ બાંધી ગયા. જો કેવું સરસનું શોભે છે આંગણું તોરણથી, સરસ. જો આપણે મારે અહીંયા પણ જો આવી રીતના ગાદલોની બધું ક્યાં હવે રહેતું નથી, તો અહીંયા મૂકી અને હવે પછી બે એક દિવસમાં અમારે પણ સામાન હારવાનો છે, એટલે હવે એકાદ બે દિવસમાં તો અમે પણ નીકળી જાશું. તો સારું, જોતા રહો આખો વ્લોગ્સ. આજે અખાત્રીજ છે, તો આજે દરેક સારા એવા પ્રસંગો કરવાના હોય, લગ્નના પ્રસંગ હશે, આવી રીતના કારખાનાના ઉદ્ઘાટન હોય, સરસ મજાના ઘરનું મુહૂર્ત હોય, તો આ દિવસની બધાને ફરી એક વખત શુભકામના. જોતા રહો આખો વ્લોગ્સ. સારું ચાલો, તો આપણે તૈયાર થઈ ગયા છીએ ભાઈની ઘરે જવા માટે. હવે થોડીક વારમાં જ અદાન છોકરો હે ને એ મને તેડવા આવશે, તો હું જઈ આવું. અને ચાલો જ્યાં કોશિશ કરીશ ત્યાંના માહોલનું વિડીયોમાં બધા શૂટિંગ ઉતારવાનું. તો આખો વિડીયો જોજો આજનો અખાત્રીજનો, જરૂરથી જોજો, કમેન્ટ કરજો અને વિડીયોને લાઈક તો કરજો જ. ચાલો, જતાં જતાં મને એમ થયું કે મંદિરે જઈ આવીએ, તો હું ફટાફટથી મંદિરે આવીને ભગવાનના દર્શન કરીને હવે ફટાફટથી નીકળું છું કે હવે મોડું થઈ ગયું છે. આમ તો આજે મારે મંદિરે પણ આવવાનું મોડું થઈ ગયું. હેલો ફ્રેન્ડ્સ, તો ઓલરેડી આપણે આવી ગયા છીએ ભાઈના નવા ઘરે, જ્યાં કુંભ પધરાવ્યો છે. અને સરસ મજાના જો કુંભ પધરાવીને પગલાં પણ કંકુના જો થઈ ગયા છે અને શુભ શરૂઆત ગોરબાપાએ વિધિની કરવાની ફૂલ તૈયારીમાં છે. તો આપણે પહોંચી ગયા. આપણને એમ હતું કે આપણે મોડું થઈ ગયું, પણ ના ના, ખરેખર ટાઈમે પહોંચ્યા, વાંધો નથી. અહીંયા આવીને જોયું ને તો હું તો સીધી બધા ઘરમાં ચેક કરીને જોવા જ માંડી. આમે આપણને આમ હરખ હોય, લેડીઝને વધારે હરખ હોય, જલ્દી જલ્દી કોઈનું નવું ફર્નિચરવાળું ઘર જોઈએ ને તો એમ થાય જલ્દી જોઈ લે પછી બેસતું. એટલે એમાં સીધું આવતા વેત મેં તો મંદિર જોયું. હું કહું વાહ, બાબુનું મંદિર તો બહુ સરસ છે, શ્રી કૃષ્ણ શરણમ મમઃ અને શ્રી વલ્લભ, વાહ વાહ. અને સરસ મજાના ભગવાનના પોઢણિયાના ખાટલા ને બધું બાબુએ તો અત્યારથી કમ્પ્લીટ કરી લીધું. હજી અડધું પોણું ફર્નિચર બાકી છે, હોલમાં સોફા બાકી છે, પછી પીઓપી કરવું બાકી છે, પણ અખાત્રીજનું મુહૂર્ત છે ને એને સાચવી લેવાનું હતું ભાઈને. એટલે મને કે તું આવજે ને આવજે. મેં કીધું હા ભાઈ, આવવાનું જ હોય ને, મારી ઘરે ભલે ને અખાત્રીજનું મુહૂર્ત કરવાવાળા બીજા આવતા હોય, હું એનું પતાવીને તમારી આવી. જો આ ફર્નિચર કેટલું મસ્ત કરેલું છે, આમ જોવાનું મન થઈ જાય, ખાસ કરીને લેડીઝને. જો વુડન કલરનું બહુ મસ્ત ફર્નિચર છે. બે રૂમમાં બેડ છે અને ફૂલ ફર્નિચરની સાથે સાથે રવેશમાં ઊભો એટલે વાહ વાહ વાહ, અરમાન ખુશ થઈ જાય હો. એટલું મસ્ત દ્રશ્ય છે. જો એકદમ લીલું છમ અત્યારે, જો જેમ ચોમાસામાં લીલી છમ ધરતી હોય ને એવું અત્યારે આજુબાજુની વાડીમાં છે કે જ્યાં ઊભીએ ને તો મન આનંદિત થઈ જાય. જો અત્યારે ભર ઉનાળામાં આવું છે તો ચોમાસામાં કેવું સરસ હશે જો વિચારો. એટલે હું તો બે ઘડી થોડીક વાર ઊભી રહીને પછી ફટાફટથી જઈ અને બીજા રૂમમાં અને બધે ચેક કરી લીધું અને બહુ મજા આવી. ભાભીને બેનને છે એ એની રીતે રસોઈ કરતા હતા અને આપણે હવે થોડીક વાર ગોરદા પૂજાપાઠ કરે છે તો ઘડીક બેસી લઈએ, પછી મદદ કરવા જાશું રસોડામાં. એટલે આવી જ રીતના સરસ મજાનો ભાઈની ઘરે પ્રસંગ હોય તો કઈ બેનને હરખ ના હોય? હોય જ ને, વિશેષ હરખ હોય. દરેક દરેક સ્ત્રી પોતાના દરેક સ્ત્રી છે ને એ પોતાના ભાઈની ઘરે પ્રસંગ હોય ને એટલે એને અનેરો આનંદ જ હોય કે મારા ભાઈનું મકાન છે. મારા ભાઈ પોતે ગમે એટલા રૂપિયાનું મકાન લીધું હોય ને એનો આટલો હરખ ના હોય ને એટલો ભાઈની ઘરે પ્રસંગ હોય ને એનો હરખ હોય. પછી ભાભીએ ગોયણી કરી હતી ને એને ભાવથી જમાડી, મગ લાપસી અને સાથે સાથે લાડવા ભજીયા ને એવું બધું ભાભીએ પોતે પીરસી અને ભાવથી જમાડ્યું. અતિથિ દેવો ભવ. અને એમાંય આ ગોરણી નાની નાની છોકરીઓ માતાજીનું સ્વરૂપ કહેવાય, કહેવાય છે ને કે માતાજીનું સ્વરૂપ છે, એટલે એને ભાવથી જમાડી અને અમે આ અમારા અખાત્રીજનું મુહૂર્ત ખૂબ સરસ રીતે સાચવ્યું. સારું ચાલો, તો અમે લોકો ભાઈની ઘરેથી આવી ગયા ને આવીને ધોમ તડકો હતો ને તે સૂઈ ગયા. અને અત્યારે ઘડિયાળમાં થયા છે ચાર અને અમારે જવાનું છે હજી એક જગ્યાએ સત્સંગમાં. આજે અમારા એપાર્ટમેન્ટવાળાનો પણ એક જગ્યાએ કુંભ પધરાવાનો હતો, એટલે ચારથી છ સત્સંગ છે, એટલે અમે ત્યાં જવા માટે રેડી થઈ ગયા. અમારે ઓમને ઉઠાડવાનો છે. એ ઓમ ઓમ ઉઠી જા ભાઈ, ચાલ. સારું ચાલો, તો અહીંયા મારો બ્લોગ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક, ચાલો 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 ભાઈ ઉઠી જાઓ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.